નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો માણસોએ હવે કોરોના કરતાં પણ વધારે ડરવાની જરૂર છે, કારણ કે મહામારી તો આવીને જતી રહી છે, પરંતુ હાર્ટ એટેક રોજો રોજ કોઈને કોઈનો ભોગ લઈ રહ્યો છે. હવે તો સગીર અને યુવા વર્ગના લોકોને પણ હાર્ટ એટેકનો ટપોટપ મરી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વડોદરામાં પૂર્વ ડેપ્યુટી મેયર અને કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનું હાર્ટ એટેકથી નિધન થયું છે. ચિરાગ ઝવેરીના મિત્રો સાથે અમેરિકા ફરવા ગયા હતા, તે દરમિયાન અવસાન થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચિરાગ ઝવેરી મિત્રો સાથે અમેરિકાના પ્રવાસે હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તેઓ સાઉથ આફ્રિકાના ટાપુ પર રોકાયા હતા. રાત્રે સૂઈ ગયા પછી સવારે ઉઠ્યા જ નહીં. ત્યારે વડોદરાના દિગ્ગજ નેતા ચિરાગ ઝવેરીનું અવસાન થતા રાજકીય મોરચે ઘેરા શોકની લાગણી પસરી ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.